નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
ચોરવાડ ગામના પનોતાપુત્ર 90 સોમનાથના યુવા ધારાસભ્યશ્રી અને ગુજરાત વિધાનસભાના ઉપદંડક શ્રી વિમલભાઈ ચુડાસમાને કેશોદ કોર્ટ દ્વારા ચોરવાડ નગરપાલિકાની ચૂંટણી લડવા માટે મંજૂરી આપતા તેઓનું ચોરવાડ ખાતે કોંગ્રેસ સમિતિ તેમજ ગ્રામજનો દ્વારા હારતોરા, ઢોલ શરણાઈ, આતિશબાજી સાથે ભવ્ય સ્વાગત કાર્યક્રમ કરવામાં આવેલ. ચોરવાડ શહેરના વતની અને 90 સોમનાથના યુવા ધારાસભ્ય તેમજ ગુજરાત વિધાનસભાના ઉપદંડક એવા લોકલાડીલા શ્રી વિમલભાઈ ચુડાસમાને કોર્ટ દ્વારા ચોરવાડ નગરપાલિકાની ચૂંટણી લડવા માટે મંજૂરી અપાવવા તેઓના ગુજરાત હાઈકોર્ટના વકીલ શ્રી BM Mangukiya સાહેબ, વકીલ બેલાબેન પ્રજાપતિ, વકીલ શ્રી દેવલભાઈ પંડ્યા, વકીલ શ્રી KG Dabhi, વકીલ શ્રી હીરાભાઈ ભાદરકા, વકીલ શ્રી જિગ્નેશભાઈ સેવરાઓની મહેનતથી આજરોજ કેશોદ કોર્ટ દ્વારા ચોરવાડ નગરપાલિકાની ચૂંટણી લડવા માટે મંજૂરી મળી છે, જેને લઈ ચોરવાડ કોંગ્રેસ સમિતિ તેમજ ગ્રામજનો દ્વારા હારતોરા, ઢોલ શરણાઈ, આતિશબાજી સાથે ચોરવાડના મેઇન ગેટ ખાતે સ્વાગત કરેલ તેમજ ત્યારબાદ લીમડા ચોક ખાતે આતિશબાજી કરી સાથે નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવેલ. આ તકે ચોરવાડ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રીમતી જલ્પાબેન વિમલભાઈ ચુડાસમા, ભુવા આતાશ્રીઓ, ચોરવાડ નગરપાલિકાના પૂર્વ સદસ્યશ્રીઓ, ગ્રામજનો, આગેવાનો, કાર્યકર્તા, યુવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ હતા. ધારાસભ્ય શ્રી વિમલભાઈ ચુડાસમા દ્વારા વધુમાં જણાવેલ કે સોમનાથ દાદા, મા ભવાનીના આશીર્વાદથી તેમજ લોકોની વચ્ચે રહી લોકોના સુખ દુઃખના કાર્યો હોય કે લોક ઉપયોગી વિકાસના કામો હોય, સતત લોકોની વચ્ચે રહી લોકોના કામ કર્યાનું ફળ મળેલ હોય એવું એક યાદીમાં જણાવેલ. Reporter Gopal Vesaniya, Abhi crime news.